આ તમે જે ચણામાં રાઇઝો બૂસ્ટ, રૂટસીલ, નેચર કેરનું જે આ બધી વસ્તુ આવે તમે વાપરતા, રેડી?
હમ હમ
અને આ માઇકોરાજા વાપરતા, તો આમાં તમને કેવું રિઝલ્ટ મળતું?
રિઝલ્ટ તો બહુ બેસ્ટ મળે, એમાં કાંઈ નથી સાગરભાઈ, પણ વસ્તુ એક એવી થઈ છે કે આ બધાનો જે ખર્ચો છે ને, એ ખર્ચાની અંદર આ 700, 750 અને 450, આ 1900 રૂપિયાની આજુબાજુનો ખર્ચો થાય, એ થોડું ગણતરીમાં સારું મોંઘું પડે એવું દેખાય છે.
હા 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 હા. હવે સુરેશભાઈ, તમે તો પેલા એમ કીધું કે ભાઈ તમારા ખેડૂત પુત્ર ગુજરાતીના માધ્યમથી હું વિશ્વાસ કરીને સારી એવી પ્રોડક્ટ મંગાવું, તો અમે એવી જ એક તો આગ્રહ રાખતા હોઈએ છીએ કે સારી સારી કંપની અને સારી સારી વસ્તુ રિઝલ્ટ વાળી હોય એ બનાવતી હોય, અને એ પોતે અમે એક સિઝનમાં અથવા તો 6 મહિના અમારા પોતાના ખેતરમાં ટ્રાયલ લીધેલા હોય, અમે વાપરતા હોય, એ પાયાનું ખાતર હોય, કોઈ પણ બેક્ટેરિયલ પ્રોડક્ટ હોય, કોઈ પણ પેસ્ટિસાઇડ ઓર્ગેનિક દવા હોય.
હમ
પછી આપણે બિયારણમાં વાત કરીએ તો સારી સારી કંપનીના અમે પણ બિયારણ વાવતા હોય.
બરાબર
એમાં માની લો કે વાત કરીએ તો અતુર એગ્રીના બિયારણ હોય, નિધિ સીડ્સના બિયારણ હોય, એવી ઘણી બધી સારી કંપનીના બિયારણ વાવતા હોય. પછી અમને કેવું રિઝલ્ટ મળે ને એવું અમે પછી ખેડૂતોને ખેડૂત પુત્ર ગુજરાતીના પ્લેટફોર્મના માધ્યમથી બતાવતા હોય.
બરાબર.
અને જ્યારે કોઈ પણ પાક, શિયાળાનો પાક હોય, ચણા, જીરું, ધાણા, ઘઉં, એમાં લીલો સુકારો આવતો હોય કે પછી કાળી ચરમી હોય, મૂળ તંતુને લગતા કંઈક પ્રશ્નો હોય, તો એની માટેનું આ 1900 રૂપિયાનું તમારે હવે નેચર કેરનું વાપરવાનું નથી.
હમ બરાબર છે.
નેચર કેરનું સમાધાન લઈને આવી ગઈ છે. એ પ્રોડક્ટનું નામ છે પ્રોફેસર. આ પ્રોફેસર પ્રોડક્ટની ખાસ તમને વાત કરું ને તો હાવ સસ્તામાં સસ્તી છે, અને કેવી રીતના આને બનાવવામાં આવી છે ને એની વાત કરું તો ખાસ કરીને નેનો ટેકનોલોજી ઉપર આખી આ પ્રોડક્ટ બનાવેલી છે, લાયોફિલાઇઝેશન કરીને આખી આ વસ્તુ બનાવવામાં આવેલી છે અને જૈવિક પ્રોડક્ટ છે.
હમ બરાબર.
એટલે જ્યારે બીજનું અંકુરણ ફૂટે છે, પાક 20-25 દિવસ 30 દિવસનો થાય છે, ત્યારે એમાં સુકારાને લગતા પ્રશ્નો આવતા હોય, કાળી ફૂગ, સફેદ ફૂગ, મુંડામાં કાંઈ પણ પ્રકારના રોગ આવે છે, પછી ચણા, જીરું, ધાણામાં સુકારાને લગતા પ્રશ્ન આવે છે, એનું હાવ નિયંત્રણ થઈ જાય.
હમ એટલે જીરુની અંદર રિઝલ્ટ આની અંદર મળી શકે વ્યવસ્થિત?
100% આમાં જીરુમાં રિઝલ્ટ છે.
બરાબર છે. હા,
હું તમને સુરેશભાઈ ન્યા સુધીનું કહી કે હમણાં જે છેલ્લે ટ્રાયલ કંપનીએ લીધા એમાં ડુંગળીમાં બેસ્ટ રિઝલ્ટ છે, કે જે પાણી ભરાવાના કારણે બાફિયા નામનો રોગ શરૂઆત થતો હોય, ડુંગળીના ગાંઠિયા પોતા થઈ જતા હોય, એમાંય આ પ્રોફેસર બહુ સારા રિઝલ્ટ આપે છે.
બરાબર. હમ હમ હવે જીરુની અંદર એક સુકારો અને કાળી ચરમી આવતી હોય, બરાબર?
હા,
એ બધી વસ્તુ અંદર આની અંદર રિઝલ્ટ મળે એવું ને?
નેચર કેર કંપની એવો દાવો કરે છે કે બે તમે આમાં ટ્રાયલ લેશો, એટલે કે બે વાર ઉપયોગ કરશો પ્રોડક્ટનો તો તમને ભરપૂર રિઝલ્ટ મળશે.
હમ હમ હમ. બરાબર.
હવે જો આ નેચર કેરનું પ્રોફેસર છે ને એમાં પેલા કેવી કેવી વસ્તુ આવી તમને કહી દઉં.
આની અંદર ઉપયોગ. હમ હમ. બરાબર. હં
તો તમે અહીં જોઈ શકો છો NPK consortia, Trichoderma species, Bacillus species, Beauveria bassiana, Verticillium lecanii, Metarhizium anisopliae, Pseudomonas species, Paecilomyces lilacinus અને વામ.
વાહ.
વામ પણ 6000 IP નું નાખવામાં આવેલું છે જીએમ.
બરાબર. હમ
અને મેઇન આપણે ખાસ આની વાત કરીએ ને તો કેવી કેવી ફૂગ એ તમે જોઈ શકો છો કે સ્કેલિસોનિયસ રોલ્ફી, એટલે કે એમાં જે રોગ આવતો હોય ફ્યુઝેરિયમ, એટલે કે મૂળમાં જે ફૂગ આવતી હોય, રૂટ રોટ, પિથિયમ, રાઇઝોકોટોનિયા સોલાની અને ફાયોથોરા.
હમ હમ હમ
એટલે જે પણ પ્રકારની ફૂગ તમે તો જો કે આમાં વિશાળ મોટું તમારું વાવેતર છે બધી વસ્તુનું, અને આ બધી ફૂગોનો તમારે પ્રમાણ આવતું હોય, અને કેવી રીતના વાપરવું એની આપણે વાત કરી દઈએ.
હમ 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 હમ
તો તમે જે રીતના એક એકરમાં કેટલું વાપરતા તમે,
હમ. આ એક એકરની અંદર એક આ ટોટલ એકરનું જ છે.
અને તમે એરંડાના ખોળમાં અથવા તો વેકરામાં નાખતા, તો એવી જ રીતના આ પ્રોફેસર તમારે વેકરાની અંદર અથવા તો તમારી પાસે એરંડીનો ખોળો એમાં ભેળવીને ઉડાડી દેવાનું છે.
હા, એની અંદર નાખતો.
250 ગ્રામનું પેકેટ એક એકરની અંદર, 2.5 વીઘાની અંદર.
બરાબર. હમ હમ
આ ચાલો, પછી બીજું એ કહું કે આને તમારે સારી રીતના બીજી રીતના પિયતમાં ઉપયોગ કરવો હોય તો 200 લીટરની તમારી પાસે પાણીની ટાંકી હોય, કેરબો હોય, એની અંદર આગળના દિવસે તમે 10 કિલો નબળો જે ગોળ આવે એ લઈને મિક્સ કરી દો તો 250 ગ્રામના જે બેક્ટેરિયા છે ને 200 લીટરમાં એક એક લીટરમાં બેક્ટેરિયા કરોડોની સંખ્યામાં ઉત્પન્ન થઈ જાય, એવો આ કંપની દાવો કરે છે.
હમ હમ હમ. બરાબર બરાબર. હં હમ
અને એ તમારે પિયતમાં આપી દેશો તો એમાં પણ સારા એવા રિઝલ્ટ છે.
હમ હમ
બીજી વાત કરીએ તો તમારે જ્યારે સ્પ્રેમાં લેવું છે કોઈ પણ ખેડૂતોને 30-35 દિવસનો પાક થઈ ગયો હોય એમાં, તો સ્પ્રેમાં એક પંપની અંદર તમે 25 ગ્રામનો ઉપયોગ કરીને 10 પંપ બનાવીને વાપરી શકો.
હમ હમ. બરાબર. હા હા.
સમજાઈ ગયું ને તમને?
એટલે ઉપર છોડ ઉપર છંટકાવ જ કરી દેવાનો સીધા.
છોડ ઉપર છંટકાવ કરી દો.
બરાબર છે.
હવે બીજ અંકુરણની પણ કંપનીએ વાત કરી છે, તો જ્યારે તમે બીજ વાવતા હોય અથવા તો પાયાનું ખાતર વાપરતા હોય તો એક 50 કિલોની બેગની અંદર જો તમે બેક્ટેરિયલ પ્રોડક્ટ ઉમેરી દેહો તો ખાતરની અંદર જે વસ્તુ કાર્યરત થાય છે એ વસ્તુ કાર્યરતની સમય શક્તિમાં વધારો કરી દે.
હમ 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 હમ
પછી બીજું એ કે બેક્ટેરિયા સુસુપ્ત અવસ્થામાં અમુક અમુક જગ્યાએ કોસેટાઈના પડેલા હોય તો એને પુનર્જીવિત કરીને ફરી પાછા, કેમ કે આ જૈવિક પ્રોડક્ટ છે, ફરી પાછા એને જીવિત કરીને બેક્ટેરિયામાં વધારો કરીને એના ખોરાક આપવાનું કામકાજ આ ખાસ કરશે પ્રોફેસર.
હમ હમ. બરાબર બરાબર. તો એની અંદર ઘણી વાર એવું થાય કે પોટ મારતા હોય ને એ બધી વસ્તુ એની સાથે કરી શકાય એવું ખરું આ?
હા, ખાતરની સાથે પટ મારીને બેસ્ટ ચાલશે, પણ મેઇન એમાં રાસાયણિક ખાતર કંપની કહેતી નથી.
બરાબર છે. હા,
હવે તમે બિયારણની સાથે જો પટ મારીને આપી દેશો ને તોય બેસ્ટ કામકાજ કરશે
બરાબર. આ જે વસ્તુ છે એ 1900 રૂપિયામાં મને પડતી હતી, બરાબર છે, એક એકરમાં.
એક એકરમાં. હા,
તો આ છે એ કેટલામાં પડે એ તો મને વાત કરો તો મને બધાને ખ્યાલ આવે ને કે કઈ રીતના શું રેટ છે ને.
હવે ખેડૂતો આ નેચર કેર કંપની બધી વસ્તુનું સમાધાન લાવતી હોય છે, તો ફરી પાછું તમારે એક પણ પ્રકારના બેક્ટેરિયા વાપરવાની જરૂર નથી. માર્કેટમાં તમને નેચર કેરના આ પ્રોફેસર જે બેક્ટેરિયા આવે છે, જે પેંડા જેવું બોક્સ તમે જોઈ રહ્યા છો, એ તમને માત્ર 650 રૂપિયામાં પડશે અને એક એકરમાં તમે વાપરી શકો છો.
બરાબર. હા હા હા.
ત્રણેય એપ્લિકેશનમાં વાપરી શકો છો. પાયામાં નાખવું હોય તોય ભલે, પછી પિયતમાં આપવું હોય તોય ભલે, અને ઉડાડવું હોય તોય ભલે. અને અમે તો આના ટ્રાયલ લીધેલા છે.
બરાબર છે.
અમારી મેં તો આ ડુંગળીમાં, મારી જ ડુંગળીમાં વાપરેલું છે અને જમીનજન્ય ફૂગમાં સારું એવું કામકાજ કરે છે.
બરાબર.
તો તમને આ પ્રોફેસર 650 રૂપિયાનું મળી જવાનું છે.
તો સાગરભાઈ, આ જે વસ્તુ અમને 1900માં પડતી હતી એની જગ્યાએ આની અંદર તો બેસ્ટ બધી રીતે રિઝલ્ટમાં અને પ્રાઇસ વાઇઝ બધી રીતે રેડી જ છે.
હવે શા માટે સસ્તી પડે છે? તો કે કંપનીએ રિસર્ચ કરીને લાયોફિલાઇઝેશન કરીને નેનો ટેકનોલોજી આધારિત એનો જે આખો ટૂંકમાં કન્ટેન્ટ હોય એ એક સાથે મિક્સ કરીને એની ટેકનિક અને એની મોનોપોલીથી આપેલું છે, જેથી કરીને આ પ્રોડક્ટને હાવ સસ્તી બનાવવામાં આવી છે.
હમ હમ. બરાબર. હમ હમ.
સસ્તી એટલા માટે બનાવી છે કંપનીએ કે એક એક નાનો એવો ખેડૂત વાપરી શકે અને ખેડૂત સારું એવું રિઝલ્ટ લઈ શકે. અને આ કંપનીનો એવો દાવો રહ્યો છે કે ખેડૂતોની કેર એટલે નેચર કેર, એટલે આ પ્રોફેસર બેક્ટેરિયા છે.
બરાબર.
650 રૂપિયામાં નજીકના એગ્રો સેન્ટરો તમને મળી જાય. એ પછી ગોંડલ હોય, જસદણ હોય, બોટાદ ગઢડા સ્વામીના હોય, અમરેલી હોય, આ બાજુ કાલાવડ ગણો તમે, ધ્રોલ ગણો, પછી જામકંડોરણા ગણો, ધોરાજી ઉપલેટા ગણો, અને નંબર એ ખેડૂતોનો કંપનીનો ટૂંકમાં નીચે આપેલો છે.
બરાબર. બરાબર.
પ્રોફેસર તમારે ખેડૂતો મંગાવવું હોય તો અત્યારે તમને મળી જવાનું છે માત્ર 650 રૂપિયાની અંદર. વધારે માહિતી માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને જે એગ્રોવાળા અને ડીલરશીપ મિત્રો ચલાવે છે એને પણ આ પ્રોફેસર વસ્તુ માટે તમારે વેચવી છે તો એની માટે પણ તમે અલગથી કોન્ટેક્ટ કંપનીનો કરી શકો છો.